નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 18 AUGUST 2025ને સોમવારનું રાશિફળ. આજે સિંહ રાશિમાં આવી રહ્યો છે સૂર્ય. જાણો કઈ રાશિને થઈ રહ્યો છે લાભ. મેષ રાશિના જાતકો માટે સાપ્તાહિક રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોમાં આવી રહેલા ફેરફારને કારણે અનેક રાશિમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે, ત્યારે તમારી રાશિમાં શું પરિવર્તન આવી રહ્યું છે, જુઓ આજનું રાશિફળ. આજે સૂર્ય સિંહ રાશિમાં આવી રહ્યો છે, જ્યાં આજે ચંદ્ર દિવસ અને રાત સિંહ રાશિમાં રહેશે, જ્યાં મંગળ પણ આજે ચંદ્ર અને સૂર્યની સાથે રહેશે. આવી સ્થિતિમાં મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી રહેશે. મેષ રાશિ સિવાય કઈ રાશિ માટે આજનો દિવસ ફાયદાકારક રહેશે, જાણો આજનું રાશિફળ વિગતવાર. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને એ. મેષ રાશિના લોકો માટે આજનો સોમવાર આનંદદાયક રહેશે. કેટલીક નાની નાની સમસ્યાઓને બાદ કરતાં ધંધાકીય અને ઘરેલું કામ સરળતાથી ચાલશે, જેના કારણે તમે માનસિક રીતે સંતોષ અનુભવશો. આજે તમે જે પણ કામ કરશો તેમાં નફા નુકસાન વિશે પહેલાંથી જ વિચારશો. આવી સ્થિતિમાં ગંભીરતાથી લીધેલા નિર્ણયને કારણે તમને ફાયદો પણ થશે. વેપારમાં જોખમ લેવામાં થોડી ખચકાટ રહેશે, પરંતુ ચિંતા ન કરો. આજે સિતારા તમારી સાથે છે. બ્લોડ નિર્ણયથી તમને ફાયદો થશે. ઘરેલું વાતાવરણ પણ શુભ રહેશે. પરિવારમાં અવિવાહિત વ્યક્તિના સંબંધની ચર્ચા થશે. સંબંધીઓનું મનોરંજન કરવું પડશે.
મહિલાઓના વિશેષ સહયોગથી પરિવારમાં સુમેળ રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. કૂતરા અને ગાયને રોટલી ખવડાવો અને ગણેશજીના મંત્રનો જાપ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આ દિવસે દરેક કામ સાવધાનીપૂર્વક કરશે, છતાં કોઈ કામમાં આશાસ્પદ પરિણામ ન મળવાને કારણે નિરાશ થઈ શકે છે. પબ્લિક સેક્ટર અંગે તમારા મંતવ્યો ચોક્કસપણે પસંદ આવશે, પરંતુ લાભ આપવામાં સફળ નહીં રહે. આજે આર્થિક તંગી રહેશે અને તેના કારણે મન પણ પરેશાન રહેશે. સાંજનો સમય તમારા માટે થોડો અનુકૂળ રહેશે. તમને લાભની તક મળશે અને તમે માનસિક પરેશાનીઓમાંથી પણ રાહત અનુભવશો. પૈસાને લઈને આજે કોઈની સાથે વિવાદમાં ન પડો. ઘરની આર્થિક બાબતો અંગે પણ ચિંતા રહેશે. સંતાન તરફથી સારા સમાચાર મળવાથી થોડી રાહત અનુભવશો. ઘરેલું સમસ્યાઓના ઉકેલમાં મહિલાઓ તરફથી સહયોગ મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શનિદેવ સ્ત્રોત અથવા ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આ દિવસે દરેક કામ સાવધાનીપૂર્વક કરશે, છતાં કોઈ કામમાં આશાસ્પદ પરિણામ ન મળવાને કારણે નિરાશા થઈ શકે છે. પબ્લિક સેક્ટર અંગે તમારા મંતવ્યો ચોક્કસપણે પસંદ આવશે, પરંતુ લાભ આપવામાં સફળ નહીં રહે. આજે આર્થિક તંગી રહેશે અને તેના કારણે મન પણ પરેશાન રહેશે. સાંજનો સમય તમારા માટે થોડો અનુકૂળ રહેશે. તમને લાભની તક મળશે અને તમે માનસિક પરેશાનીઓમાંથી પણ રાહત અનુભવશો.
પૈસાને લઈને આજે કોઈની સાથે વિવાદમાં ન પડો. ઘરની આર્થિક બાબતો અંગે પણ ચિંતા રહેશે. સંતાન તરફથી સારા સમાચાર મળવાથી થોડી રાહત અનુભવશો. ઘરેલું સમસ્યાઓના ઉકેલમાં મહિલાઓ તરફથી સહયોગ મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શનિદેવ સ્ત્રોત અથવા ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આ દિવસે કર્ક રાશિના લોકોને પૈસાની સાથે માન સન્માન પણ મળશે, પરંતુ સાવચેત રહો. ટીકાકારોની સંખ્યા પણ વધશે. આજે તમારી પ્રભાવ એવો હશે કે કોઈ તમારી સામે આવવાની હિંમત નહીં કરે. કામકાજમાં પ્રગતિ થશે અને વેચાણ વધવાથી ધન લાભ પણ સારો થશે. તમે આજે ઉધાર લીધેલા પૈસા મેળવી શકો છો. ચોક્કસ પ્રયાસ કરો. પરિવારની મહિલાઓ સિવાય બાકીના બધા તમારાથી ખુશ રહેશે. આજે મહિલા વર્ગ દિવસભર એક યા બીજી ઉથલપાથલમાં વ્યસ્ત રહેશે, જેના કારણે તેમની માનસિક સ્થિતિ સમજવી મુશ્કેલ રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કરો અને ભોળેનાથને મધનો અભિષેક કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આધ્યાત્મિક લાગણીઓથી ભરેલા રહેશે. તેની ઝલક દિનચર્યામાં પણ જોવા મળશે. આજે જાહેર ક્ષેત્રમાં સક્રિય રહેશો અને લોકોને મદદ પણ કરશે. તમારી છબી ધાર્મિક બનશે, પરંતુ આજે સ્વભાવમાં દયા અને ભાવનાત્મકતાના કારણે અન્ય લોકો પણ તેનો લાભ લેવાનો પ્રયાસ કરી શકે છે. કામકાજની ધીમી ગતિને કારણે સીમિત કમાણી થશે, પરંતુ સારી વાત એ પણ હશે કે આજે તમારા ખર્ચાઓ પણ સંતુલિત રહેશે.
જેના કારણે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જળવાઈ રહેશે. પારિવારિક વાતાવરણ શાંત રહેશે અને પ્રવાસની યોજનાઓ મુલતવી રહી શકે છે. કાર્યસ્થળ પર શાંતિથી કામ કરો, વાદ વિવાદ ટાળો. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકો પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકે છે. આકસ્મિક પ્રવાસની ઘટનાઓ રહેશે. જરૂર હોય ત્યારે ત્યારે જ કરો, નહીં તો તેનાથી બચવું ફાયદાકારક રહેશે. કામકાજમાં તમને મહેનત પ્રમાણે પરિણામ મળશે, પરંતુ આજે યોગ્ય સમય ન આપવાને કારણે નફો પણ ઓછો થઈ શકે છે. તમારું કામ છોડીને બીજા લોકોના કામમાં રસ લેવાને બદલે તમારા કામ પર વધુ ધ્યાન આપો. આજે વિવાહિત જીવનમાં થોડી મૂંઝવણના કારણે મન પરેશાન રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. દિવસની શરૂઆતમાં બિઝનેસ સંબંધિત કોઈ સારા સમાચાર મળશે. આજે તમે ઝડપથી કામમાં લાગી જશો અને ગંભીરતાથી કામ કરવાનું પરિણામ નાણાકીય લાભના રૂપમાં મળશે. કાર્યસ્થળમાં આજે સહકર્મીઓ અને સહકર્મીઓના કારણે પરેશાનીઓ આવી શકે છે. તમારા માટે સલાહ છે કે તમે દરેક બાબતમાં મુદ્દો ન બનાવો. નાની નાની બાબતોને પણ અવગણશો નહીં તો દલીલો અને નુકસાન થશે. વિદેશી ક્ષેત્ર સાથે સંબંધિત કામ અને શેરમાં રોકાણ આજે લાભ આપી શકે છે. નોકરિયાત લોકો સમયસર કાર્ય પૂર્ણ કરી શકશે અને વધારાની આવકના સ્ત્રોત પણ આજે સર્જાશે. પરંતુ લાલચ તમને નવી મુશ્કેલીમાં મૂકી શકે છે, તેથી તેનાથી સાવચેત રહો. પરિવારના વડીલો આજે ઘરેલું કામમાં મદદ કરશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. આજે આકસ્મિક ખર્ચના કારણે થોડી પરેશાની થઈ શકે છે. સ્વાસ્થ્યને કારણે કાર્ય પ્રભાવિત થશે. તેમ છતાં આર્થિક બાબતોમાં દિવસ સામાન્ય રહેશે અને લાભ પ્રદાન કરશે. ઉધાર લેવડ દેવડના કારણે આજે વેપારમાં મુશ્કેલી આવશે. નોકરિયાત વ્યક્તિએ કોઈની સાથે બિનજરૂરી વિવાદ ટાળવો જોઈએ, નહીંતર માનસિક અશાંતિ સાથે સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. આજે કોઈ મહિલાના કારણે તમારા પર ખોટો આરોપ લાગી શકે છે. સાવધાન રહો. પરિવારના સભ્યોની સલાહ અનુસરો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. શિવ પરિવારની પૂજા કરો, તેનાથી પારિવારિક જીવનમાં તાલમેલ અને સહયોગ વધશે. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ધ, ફ, ઠ અને અણ. ધન રાશિના લોકો આજે એક યા બીજી બાબતને લઈને ચિંતિત રહી શકે છે. મોટી યોજનાઓ બનાવશો, પરંતુ સહકાર અને ભંડોળના અભાવને કારણે તમારી કેટલીક યોજનાઓ ફળીભૂત નહીં થાય. કાલ્પનિક દુનિયાની યાત્રાને કારણે રોજિંદા કામમાં અવરોધ આવશે. તમારે આજે કોઈને પણ વચન આપવાનું ટાળવું જોઈએ, કારણ કે આપેલા વચનને પૂરું કરવું તમારા માટે મુશ્કેલ બનશે. આજે તમે કાર્યસ્થળ પર જોખમ લેવાથી ડરશો, જેના કારણે તમારે મર્યાદિત સંસાધનો સાથે કામ કરવું પડશે. બપોર પછી કોઈની મદદથી તમારું કામ થઈ જશે અને તમને લાભ પણ મળી શકે છે. સંબંધીઓ તમારી ભાવનાઓને સમજશે અને તેમની ક્ષમતા અનુસાર સહકાર આપશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિ માટે તમારો દિવસ ઉથલપાથલથી ભરેલો રહેશે. આજે કોઈના કામમાં હસ્તક્ષેપ ન કરો અને વણમાગી સલાહ આપવાનું પણ ટાળો, નહીં તો તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં યોગ્ય દિશામાં ચાલી રહેલા કામ સાથે છેડછાડનું પરિણામ નુકસાનકારક રહેશે. આજે કામને સ્વાભાવિક થવા દો. આજે કોઈ નવું કામ શરૂ ન કરવાની અને રોકાણથી બચવાની સલાહ છે. જરૂરી સંજોગોમાં બીજાના નામે કે સહયોગથી કામ કરી શકે છે. જૂના વિવાદના ઉદ્ભવથી ઘરના વાતાવરણને ખરાબ અસર થઈ શકે છે. ભાઈઓ સાથે તાલમેલ રાખવાની સલાહ છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો અને 11 દુર્વા પણ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સુખ અને શાંતિથી ભરેલો રહેશે. તમે અધૂરા કાર્ય પૂર્ણ કરવામાં ઉતાવળ બતાવશો, જેનાથી તમારે બચવું જોઈએ. સરકારી ક્ષેત્ર તરફથી રાહતના સમાચાર મળશે. સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિનો સહયોગ મળવાથી કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા મળશે. કાર્યસ્થળ પર ગોઠવણ કરવા માટે થોડો પ્રયાસ કરવો પડશે. ઘણા દિવસોથી મુલતવી રહેલ કોન્ટ્રાક્ટ પણ આજે અચાનક મળવાથી ખુશી થશે. આજે પરિવારના સભ્યો તમારા પર વિશ્વાસ કરશે અને ઘરેલું બાબતો તમારા પર છોડી દેશે, જેના કારણે તમારા પર વધુ જવાબદારી રહેશે. પરિવારમાં તમને તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે. કુંભ રાશિના લોકો માટે આજે ભાગ્ય 83% સુધી અનુકૂળ રહેશે. આજે નારાયણ કવચનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી રહેશે. દિવસની શરૂઆતમાં તમે દરેક કામમાં આળસ બતાવશો. રોજિંદા કાર્ય મોડા પૂરા થશે. બપોર થાય ત્યાં સુધીમાં દરેક કામ વેગ પકડવા લાગશે. પરંતુ આજે સમય પર યોગ્ય નિર્ણય ન લેવાને કારણે લાભની તકો હાથમાંથી સરકી શકે છે.
જિદ્દી વલણ અને ઘમંડ છોડીને કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી આજે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. રોકાણ માટે આજનો દિવસ શુભ છે. જો તમે ઈચ્છો તો આજે તમે લાંબા સમય સુધી રોકાણ કરી શકો છો. પરિવારમાં આજે હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શ્રી કૃષ્ણ કષ્ટ કમનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.